ઢુંઢીયા પીપળીયા ગામમાં થયેલ લૂંટ વિથ ડબલ હત્યાના કરનારા આરોપીઓ ઝડપાયા. ગત તારીખ 17-18 જુલાઈ 2025ની મોડી રાત્રિના અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામે રહેતા વયોવૃદ્ધ ચકુભાઈ રાખોલિયા તથા તેમના ધર્મપત્ની કુંવરબેન બંને ખાટલા પર સૂતા હોય તે દરમિયાન અજાણ્યા ચોર ઈસમોએ તીક્ષ્ણ હથિયાર વડે ચકુભાઈના તેમજ કુંવરબેનના માથાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે ગંભીર ઈજા કરી બંનેની હત્યા કરી. એમાં બંને પતિ પત્ની મોડી રાત્રિના સમયે મોત નિપજાવી બેવડી હત્યા કરી રહેણાંકના મકાનમાં રૂમમાં રહેલ લોખંડના કબાટનું તાળું તોડી કબાટમાંથી રોકડ રૂપિયા 2 લાખની લૂંટ કરી લઈ જઈ નાસી જઈ ગુનો કરેલ હોય, જે અંગે રાજકોટ ખાતે રહેતા મરણ જનારા દીકરા હરસુખભાઈ ચકુભાઈ રાખોલિયા રહે મૂળ ઢુંઢિયા પીપળિયા તા વડિયા જી અમરેલી વાળાએ ફરિયાદ જાહેર કરતા આ લૂંટ વિથ ડબલ હત્યાના ગુનાને અંજામ આપી નાસી જનાર અજાણ્યા આરોપીને શોધી કાઢી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા આ અતિ ગંભીર પ્રકારના બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અમરેલી એસપી શ્રી સંજય ખરાત નાઓએ આ બનાવના હત્યારાઓને શોધી કાઢવા અમરેલીના નાયબ પોલીસ અધિક્ષક ચિરાગ દેસાઈના સુપરવિઝન તળે 50થી વધુ પોલીસ અધિકારીઓ કર્મચારીઓની જુદી જુદી ટીમો બનાવી હતી. આમ આરોપીઓને પકડી પાડવા આ ટીમો દ્વારા અજાણ્યા આરોપીઓ અંગે સઘન તપાસ કરવામાં આવે તેમજ બનાવના સ્થળ ઢુંઢિયા પીપળવા ગામ તથા તેની આજુબાજુમાં આવેલા ગામ તથા સીમ વિસ્તારમાં રહેતા પરપ્રાંતીય મજૂરોને ચેક કરવામાં આવેલા તેમજ બનાવના દિવસ દરમિયાન રસ્તા ઉપરથી પસાર થયેલા વાહનો ચેક કરવામાં આવેલા તેમજ રાજ્ય બહાર અવરજવર કરતા વાહનો તથા તે વાહનોમાં મુસાફરી કરતા ઈસમો અંગે માહિતી મેળવી તેઓને ચેક કરવામાં આવેલા તેમજ આ ગામ તથા આજુબાજુના 20 કિમી વિસ્તારના સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવેલા અને આ સીસીટીવીમાં દેખાતા તમામ ઈસમોની પૂછપરછ કરવામાં આવેલ. આ બનાવવાળી જગ્યાની આજુબાજુમાં રહેતા રહીશો તથા મરણ જનારા સગા સંબંધીઓ તથા ગ્રામજનોની પૂછપરછ કરી આ ગુનો બનાવવા પાછળના કારણ અંગે તપાસ કરવામાં આવેલ. આમ અંગત બાતમીદારો અને ટેકનિકલ સોર્સ દ્વારા આરોપીઓની તપાસ દરમિયાન 4 શંકમદ ઈસમોને રાઉન્ડ અપ કરી તેમની સઘન પૂછપરછ કરતા તેઓને આ ગુનાની કબૂલાત આપતા ગંભીર લૂંટ વિથ ડબલ મર્ડરનો અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરવામાં અમરેલી જિલ્લા પોલીસે સફળતા મળેલી છે. આમાં પકડાયેલા આરોપીઓની પૂછપરછ દરમિયાન હકીકતો સામે આવવા પામી છે. જે પકડાયેલા આરોપીઓએ આપેલ કબૂલાત મુજબ ગત તારીખ 17/7/2025ની રાત્રિના 10એક વાગે રામજી ઉર્ફે બાલો તથા આશીષ ઉર્ફે બાવ તથા મીઠુ ઉર્ફે રામસિંગ એમ ત્રણેય ઢુંઢિયા પીપળિયા ગામની બજારે બેઠેલા હોય, જે દરમિયાન એકાદ કલાક પછી અનિલ ઉર્ફે અનકો પણ ત્યાં આવેલા. ત્યારે રામજી ઉર્ફે બાલાએ આ ત્રણેયને વાત કરેલ કે પોતાને ચકુભાઈ રાખોલિયા પાસેથી અગાઉની મજૂરીના પૈસા લેવા બાબતે તેની સાથે બોલાચાલી થયેલી છે. તેના ઘરે ચોરી કરવાની વાત ત્રણેય ઈસમોને કરતા ચારે જણાએ ચકુભાઈ રાખોલિયાના ઘરે પહોંચી ચોરી કરવાનું નક્કી કરેલ. બાદ આ સમયે ઈસમો ગઈ તારીખ 17/18/7/2025ની રાત્રિના આશરે 12 વાગ્યા પછી ચકુભાઈ રાખોલિયાના રહેણાંક મકાને ગયેલા. આ મકાનના પાછળના ભાગે આવેલ દરવાજા પાસેની દિવાલ કૂદીને ચારેય જણા મકાનની અંદર ગયેલા. આ મકાનની ઓસરીમાં ચકુભાઈ તથા તેના પત્ની કુંવરબેન અલગ અલગ ખાટલામાં સૂતા હતા. આ મકાનના ફળિયામાં પાણીની ટાંકી પાસે એક લોખંડની કોશ પડેલી હોય, જે રામજી ઉર્ફે બાલાએ લઈ મકાનના પહેલા રૂમનું તાળું કોશ વડે તોડતા તેનો અવાજ આવતા ચકુભાઈ જાગી ગયેલા અને ચકુભાઈ રામજી ઉર્ફે બાલાને ઓળખી ગયેલા અને ચકુભાઈએ કહેલ કે તું પાગાનો છોકરો બાલો જ છો, ઊભો રે, હું માણસો બોલાવું. એમ કહેતા રામજી ઉર્ફે બાલાએ તેની સાથેના ત્રણેયને કહેલ કે આ ઘરઘણી આપણને ઓળખી ગયો છે, તેનું ઢીમ ઢાળી દેવું પડશે, નહીં તો આપણે જાહેર થઈ જઈશું. એમ કહી રામજી ઉર્ફે બાલાએ તેની પાસે રહેલી કોશ વડે ચકુભાઈને માથાના ભાગે ઘા કરેલ, તેમજ અનિલ ઉર્ફે અનકાએ ચકુભાઈને પકડી રાખેલ. તેમ છતાં ચકુભાઈને ખાટલામાંથી ઊભા થવાનો પ્રયાસ કરતા અનિલ ઉર્ફે અનકાએ રામજી ઉર્ફે બાલા પાસેથી કોશ લઈ આ ચકુભાઈના માથાના ભાગે ઘા મારી દીધેલા. જે દરમિયાન બાજુના ખાટલામાં સૂતેલા તેમના ધર્મપત્ની કુંવરબેન પણ જાગી જતા મીઠુ ઉર્ફે રામસિંગ કુંવરબેનને પકડી રાખી આશીષ ઉર્ફે બાવે અનિલ ઉર્ફે અનકાના હાથમાંથી કોશ લઈ કુંવરબેનને માથાના ભાગે મારી દઈ ગંભીર ઈજાઓ કરેલ. આમ આ બંને વૃદ્ધ દંપતીની હત્યાઓ નિપજાવી ખાટલામાં જેમના તેમ પડ્યા રહેવા દઈ મકાનમાં રોકડ તથા દાગીનાની તપાસ કરતા મકાનના રસોડામાંથી એક ખોખામાં ભરેલ ઇલેક્ટ્રિક સગડી મળતા આ ઇલેક્ટ્રિક સગડી તથા લોખંડની લોહીવાળી કોશ લઈ મકાનની દિવાલ કૂદીને ચારેય બહાર નીકળી થોડે દૂર અવાવરું પડતર જગ્યાએ સગડી અને લોખંડની લોહીવાળી કોશ ફેંકી દીધેલ અને ચારેય પોતપોતાની ઘરે જતા રહેલા હોવાની હકીકત તેઓ દ્વારા જણાવવામાં આવેલ છે. આમાં પકડાયેલા આરોપીઓમાં અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામે રહેતા 25 વર્ષીય રામજી ઉર્ફે બાલો પ્રાગજીભાઈ ઉર્ફે પાગાભાઈ સોલંકી, 22 વર્ષીય આશીષ ઉર્ફે બાવ પ્રાગજીભાઈ ઉર્ફે પાગાભાઈ સોલંકી, 25 વર્ષીય અનિલ ઉર્ફે અનકો કેશુભાઈ સોલંકી તેમજ મૂળ મધ્યપ્રદેશના જાંબુઆ તાલુકા જિલ્લાના બડી ઠેબર ખાતે મુહાફળિયા ખાતેના અને હાલ અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામે રહેતા 45 વર્ષીય મીઠુ ઉર્ફે રામસિંગ પીડિયાભાઈ મુહા એમ ચારેય આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. રિપોર્ટ વાડિયાભાઈ ખુમાણ, અમરેલી.
મીઠું એ તમામે આ ગુનાની કબૂલાત પણ આપેલી છે. બનાવ બાબતે તે રાત્રે સાંજના સમયે એ લોકો ઢુંઢિયા પીપળિયા ગામમાં અલગ અલગ સમયે ભેગા થયેલા હતા. ત્યારબાદ આ જે બાલા છે એ દાદાની વાડીમાં ભૂતકાળમાં અમુક સમય પહેલાં દવા છાંટવા માટે ગયેલ હતો અને એને અમુક મજૂરી બાકી હતી અને એ લોકોને પછી બાલાના આગેવાની હેઠળ એવું નક્કી કર્યું કે આપણે આજે દાદા એકલા રહે છે, જે ભોગ બનનાર પરિવાર છે અને આરોપી છે એ એકબીજાને ઓળખે પણ છે. ત્યારબાદ એ લોકો એવું નક્કી કર્યું કે આપણે દાદાને ઘર આજે ચોરી કરીએ બનાવ સ્થળની ઘણીવાર પોલીસે વિઝિટ કરેલ છે, તો ઘેર જતા ડાબી બાજુથી જે દીવાર છે એ વાળ કૂદીને આ લોકો પહેલાં બાલા અને ત્યારબાદ અન્ય ત્રણ અંદર ગયા. ત્યાં જે ટ્રેક્ટરનો હથિયાર છે ક્વેશ, એ અંદર ત્યાં મળ્યો. એ ક્વેશ લઈને એ દરવાજા તોડવાના પ્રયાસ કરતા હતા, ત્યારે એ જે દાદા છે એ દાદા જાગી ગયો અને ત્યાં ટ્યુબલાઇટની અજવાળો પણ છે, તે અજવાળોમાં આ જે બાલા છે એમને દાદા ઓળખી ગયો. તો એટલે એમને એવું પૂછ્યું કે ભાઈ, તું તો પગાભાઈનો છોકરો છે ના? જેથી આરોપીને એવી બીક લાગી કે હવે આપણી નામ જે છે ગામમાં બધા જાહેર થશે અને આપણે બદનામી અને બીજા પ્રશ્નો ઉપસ્થિત થશે, એટલે ગુસ્સામાં અને આવેશમાં આવીને એ લોકોએ વારાફરતી આ દાદાના માથામાં, સાથે સાથે આ જે દાદી છે કુંવરબેન, એમના માથામાં ક્વેશના ઘા કર્યા. પછી એ લોકો ઘરમાં અંદર ગયા. અંદર કબર્ડ અને અન્ય જગ્યાએ એ લોકોએ ચકાસણી કરી, પરંતુ અત્યાર સુધીના તપાસમાં ત્યાંથી કોઈ કિંમતી માલ સામાન ગયેલ છે તેવું સામે આવેલ નથી. પરંતુ ત્યાં એક સેગડી હતી, એ સેગડી એ લોકો લઈ ગયા હતા અને એ આરોપીના કબજામાં સેગડી મળી આવેલ છે. ત્યારબાદ એ લોકો ત્યાંથી વાળ કૂદીને બહાર પડીને પાછળના ભાગે જ્યાંથી અમે ક્વેશ પહેલા દિવસે કબજે કરી હતી ત્યાં ક્વેશ મૂકેલી છે અને ત્યારબાદ એ લોકો નક્કી કરીને અલગ અલગ વિસ્તારમાં ત્યાંથી પોલીસથી અને ડિટેક્શનથી છુપાવવા માટે દૂર દૂર ભાગી ગયેલ હતા. પોલીસને આ બનાવ બાબતે ટેકનિકલ અને અન્ય રીતે માહિતી મળતા આ આરોપીને અલગ અલગ સમયે પૂછપરછ પણ કરેલ છે. આ આરોપીના અમુક ભૂતકાળમાં ગુનાહિત ઇતિહાસ પણ છે. આમાં બાલા ઉપર ભૂતકાળના પ્રોહિબિશનના ગુના છે અને આશીષ ઉપર જુગારના ગુના છે અને અન્ય લોકો ઉપર પણ ગુના છે. જેથી ગુજરાત પોલીસના અમરેલી જિલ્લા પોલીસ તરફથી એક બહુ જ કોમ્પ્લિકેટેડ એવી કેસ આશરે 8થી 10 દિવસની સમય મર્યાદામાં, જેમાં પબ્લિકમાં એક કાયદાની સુવ્યવસ્થાનું અથવા વિસ્તારમાં જે વાડીમાં અથવા ગામડામાં એકલા દાદા દાદી રહેતા હોય છે એના માટે એક પ્રશ્ન હતો, એ ડિટેક્ટ કરીને અમરેલી જિલ્લા પોલીસે અને અમારી તમામ ટીમોએ બહુ જ સરસ અને સુંદર કામગીરી બતાવેલી છે. સાથે સાથે મારે આજે આપ સૌ થ્રુ અમરેલીના જે પણ રહેવાસી છે, અહીંયાના સરપંચશ્રીઓ છે, રાજકીય આગેવાનો છે, ઉદ્યોગપતિ છે, બિઝનેસમેન છે, એમને પણ એક કહેવાનું એ છે કે આ બનાવના જ્યારે અમે આરોપીની શોધખોળ કરતા હતા ત્યારે એક સમસ્યા જે મુખ્ય અમારા સામે આવી હતી એ સીસીટીવી ફૂટેજની. ગામમાં કોઈ પણ પ્રકારના સીસીટીવી ફૂટેજ ના હોવાના લીધે આમાં અમારો સમય ડિટેક્ટ કરવા માટે બહુ જ લાગ્યો. તો મારી અપેક્ષા અમરેલીના તમામ સરપંચશ્રી, રાજકીય આગેવાનો, જે પણ ઉદ્યોગપતિ છે, આપણે અમુક અમુક બાબતે ડોનેશન વગેરે કરતા હોય છે. સાથે સાથે મારી અપેક્ષા એ છે કે જિલ્લાના જે પણ તમામ ગામડા છે એ ગામડાના એક સીસીટીવી, આપણે સીસીટીવી પ્રોજેક્ટ હાથ લેવું જોઈએ. લોકલ પોલીસ સાથે અને જિલ્લા પોલીસ સાથે સંકલન કરીને ગામડાના જે અમુક મુખ્ય રસ્તા છે, અમુક મુખ્ય રોડ છે, જ્યાંથી બહારથી કોઈ આવે અથવા નીકળે એની ખબર પડે, તો આવી જગ્યાએ ફરજિયાત એક સીસીટીવી લગાડવાની બહુ જ જરૂરિયાત છે. અમે અમુક ગામોમાં સંપર્ક પણ કરેલ છે. તે બાબતે બહુ સરસ એવું સહભાગ પણ આ લોકો તરફથી પ્રતિસાદ પણ મળેલ છે. તો આવનાર સમયમાં અમરેલી જિલ્લા પોલીસ તરીકે જિલ્લા પોલીસ પણ આ બાબતે એક આગળની ભૂમિકા લઈને તમામ વિસ્તારમાં સીસીટીવી લાગશે. ભૂતકાળમાં પણ ભૂતપૂર્વ એસપી તરફથી અહીંયા ઈગલ આઈનું એક પ્રોજેક્ટ કરેલ હતું, જેમાં વિસ્તારના જે પણ મુખ્ય રોડ છે નેત્રમ સિવાયના, તે વિસ્તારમાં મુખ્ય રોડ ઉપર કેમેરા છે. હવે આપણે એના આગળ જઈને ગામડા ગામડામાં જ્યાં પણ ચાર રસ્તા છે, જ્યાં પણ એન્ટ્રી એક્ઝિટ છે, એવી જગ્યાએ પણ આપણે કેમેરાની વ્યવસ્થા ભૂતકાળમાં કરવાનું પ્લાનિંગ કરાવીશું. Thank you.
આરોપી ઉપર કેવી રીતે શંકા પડી પોલીસને કે એ જ છે?
આરોપી ઉપર જે પોલીસના જે માહિતી છે, પોલીસ વિસ્તારમાં કામ કરતી હોય છે અને જ્યારે પણ કોઈ બનાવ બને તો આમ તો આપણા ગામની સિસ્ટમ જોઈએ તો ગામ નાનું છે, ગામમાં કોણ કેવી રીતે વર્તન કરે છે એ બાબતે પોલીસને હર હંમેશા માહિતી હોય છે. અને એના જ થકી અમારા એક ગુપ્ત બાતમીદારે એવી માહિતી આપી કે એ વ્યક્તિને થોડી તમે ચકાસણી કરજો. અમે આ વ્યક્તિને જ્યારે ચકાસણી કરવા ગયા ત્યારે એ વસ્તુ અમારે ધ્યાને આવી ટેકનિકલ સોર્सेસમાં કે એ વ્યક્તિ થોડુંક કંઈક આપણા પાસેથી છુપાવે છે. અમારી પાસે જે તે વખતે થોડું સમયની જરૂરત હતી, એટલે જે તે વખતે અમે એ વ્યક્તિને ટચ નથી કર્યો, પરંતુ અમે આ વ્યક્તિના ઉપર ધ્યાન રાખીને હતા. પોલીસે એમને અમુક બહાને એમના ઘેર જઈ આવી એમને થોડું ટચ કર્યો કે ભાઈ, તમે ક્યાં હતા, શું કરતા હતા, જેનાથી આરોપીની એક જે બિહેવિયર છે એ બિહેવિયરમાં જે બદલાવ આવતા હોય છે એ પોલીસ નોટિસ કરતા હોય છે. આમાં તમામ આરોપી, કોઈ પણ આ ગામના ત્રણ આરોપી છે, ચોથો એમપીના છે, તમામ આરોપી બનાવના બીજા દિવસે ત્યાંથી ભાગી ગયેલ હતા. પરંતુ પોલીસના એ વસ્તુ ધ્યાને આવેલ હતી કે ભાઈ, પોલીસને જ્યારે પણ આ લોકો સુધી પહોંચ્યા હતા ત્યારે એ લોકો અલગ અલગ જગ્યા, અમુક રાજકોટમાં, અમુક બોટાદમાં, અમુક એમપી, આ રીતની ભાગી ગયેલા છે. જેથી પોલીસની જે શંકા છે એ શંકા વધી ગઈ અને પછી પોલીસી ડબે આ લોકોને એના ફેમિલીને લાવીને પૂછપરછ કરતા આ લોકોના અન્ય ઘરમાંથી પુરાવો પણ મળી આવેલ છે. એ પૂછપરછ કરતા આ લોકો ભાંગી પડેલ છે, કબૂલાત પણ આપેલી છે. એ આપેલ કબૂલાતને વેરીફાઈ પણ કરેલ છે અને તે સંજોગમાં આ જ લોકોએ ગુના કરેલ છે તે બાબતે પૂરતા પુરાવા પણ પોલીસે ભેગા કરેલ છે.
આ લોકોનું એ જ કે મજૂરીના પૈસા બાકી હતા કે બીજું કોઈ કારણ?
બીજું અત્યાર સુધી બીજું કોઈ કારણ નથી અને એ જ એક કારણ છે. આ લોકો આમ તો રખડતા ભટકતા હોય છે. કદાચ એ દાદાની ઘર નક્કી નહીં કર્યા હોત તો બીજા કોઈની ઘર નક્કી કર્યા હોત, તો ગામના જ છે. એ કદાચ એ વસ્તુ આમાં પાકી છે કે એ લોકોને એ ખબર હતી કે દાદા દાદી એકલા રહે છે અને રાત્રિના સમયે આપણે એના ઘરમાં ત્રાટકી પડશું તો આપને કોઈ વિરોધ પણ કદાચ નહીં થાય. અનફોર્ચ્યુનેટલી જે તે દિવસે દાદા જાગી ગયા અને એમને એની ઓળખી એટલે આ લોકોની ભીખ લાગી અને એના લીધે એ આગળનું જે બનાવ છે ખૂનનું એ બનવા પામેલ છે. કદાચ ગોડ ફોરબિડ દાદા અગર જાગી નહીં હોત, જાગી ગયા નહીં હોત તો કદાચ આ લોકો ચોરી કરીને અથવા જે પણ મુદ્દામાલ છે એ લઈને ગયા હોત અને બે જે જિંદગી છે એ બચી ગઈ હોત.
અગાઉ આ પંથકમાં આ લોકોએ ક્યાંય ચોરી કરેલ ખરી?
આ લોકો ઉપર ચોરીના કોઈ અગાઉના ગુના નથી. અમે એક પ્રેસ not આપેલી છે આપ લોકોને. આમાં આ જે મુખ્ય બાલો જે છે, જેની ઘર નક્કી કરો, એના ઉપર ભૂતકાળના ચાર ગુના છે. છેલ્લા ગુના 24 અને 25ના છે. બાકી અનિલ સોલંકી જે છે એના પર ભેસાન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક જુગાર ધારાનો ગુનો છે અને આશીષ જે ભાઈ છે બાલાની, એના ઉપર એક પ્રોહિબિશનના 2024નો ગુનો છે.